Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ અલગ ટ્રીક, જેનાથી માત્ર 10થી 15 સેકન્ડની અંદર જ આપણા ગોઠલી ગોઠલામાંથી નીકળી જશે અને એ પણ આખી અને બહુ જ ટેસ્ટી અને એકદમ ઇન્સ્ટન્ટ એવો મુખવાસ બનાવીશું, નહીં સૂકવવાની ઝંઝટ કે નહીં કાંઈ. તો એકવાર રેસીપી પૂરેપૂરી જોજો. તો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ગોઠલીનો મુખવાસ બનાવવા માટે મેં અહીંયા કેરીના Gotla લઈ લીધા છે. ટોટલ 54 Gotla છે મારી પાસે અને આ ગોઠલામાંથી ગોઠલી કાઢવી એટલે બહુ જ ઝંઝટવાળું કામ અને ગોઠલીનો મુખવાસ બનાવવો પણ બહુ ઝંઝટવાળું કામ લાગે, કારણ કે Gotla કાઢવા બહુ જ અઘરા પડી જાય, એને હાથમાં પણ વાગી જતું હોય, બહુ જ માથાકૂટ જેવું કામ લાગે. તો આજે હું તમારી બધી જ પ્રોબ્લેમનું સોલ્યુશન લઈને આવી ગઈ છું ને એકદમ સરળ રીતે ગોઠલામાંથી ગોઠલી કઈ રીતે કાઢવી ને એ બતાવવાની છું. તો રેસીપી એન્ડ સુધી જોજો. તો હવે ગોઠલાને મેં સરસ ધોઈ લીધા અને કુકરની અંદર એડ કરી દીધા. તો આવી રીતે એડ કરી દીધા બાદ એની અંદર 4થી 5 6 ચમચી જેટલું પણ તમે મીઠું નાખી શકો, કારણ કે અંદર સુધી મીઠું જવું જોઈએ. અને તપેલી ભરીને મેં પાણી એડ કર્યું. આવી રીતે ડૂબડૂબા પાણીની અંદર કુકરની અંદર ગોઠલાને બાફવા મૂકવાના છે આપણે અને 8થી 9 વિસલ આવવા દેવાની છે, એટલે અંદર સુધી આપણા Gotla બફાઈ જવા જોઈએ. તો તમે જોઈ શકો છો Gotla એકદમ સરસ બફાઈ ગયા છે. પ્રેશર રિલીઝ થઈ ગયા બાદ આપણે ઢાંકણ ખોલ્યું તો ગરમા ગરમ Gotla આપણે બહાર કાઢીશું. તમે જે નોર્મલી આપણે ગોઠલીઓ કાઢતા હોય ને એટલી આમાં ઝંઝટ નહીં લાગે. હા, અને પહેલાં બાફી લેવાના એટલે Gotla ઇઝીલી નીકળી જશે. તો હવે એને પણ કઈ રીતે ફટાફટ કાઢવાને એ પણ હું અહીંયા બતાવીશ. તો આપણે થોડા ઠંડા થવા દઈશું, એકદમ ગરમ હતા એટલે થોડા હાથમાં અડાય ને એ રીતના આપણે ઠંડા થવા દેવાના. તો આ રીતનો જે ભાગ છે એ જ છે ને ત્યાંથી ખોલવાનું છે અને ઉપરનો જે ડીટીયાનો ભાગ છે ત્યાં આપણે 5-6 વાર 7 વાર જ્યાં સુધી નીચેનો આ ભાગ હળવો જુદો ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ઠોકવાનું છે. એટલે 8 વાર મારશો એટલે જુદો થઈ જશે. અને આ ચમચીના પાછળના ભાગથી આપણે આવી રીતે ગોઠલીને બહાર કાઢવાની છે. તો તમે જોઈ શકો પછી આવી રીતે ખેંચી લેવાની, એકદમ સરસ આખી આખી ગોઠલી બહાર નીકળી ગઈ. તો છે ને એકદમ ઇઝી, ચાકુનો પણ આપણે ઉપયોગ નથી કર્યો, ચમચીનો ઉપયોગ કર્યો છે, એ વાગવાની પણ બીક ના રહે. તો આવી રીતે 5 જ મિનિટની અંદર, 5થી 6 મિનિટની અંદર મેં આ ગોઠલીઓને કાઢી લીધી હતી. અને હવે નોર્મલ પાણીની અંદર આ ગોઠલીઓને સરસ મસળી લેવાની, એટલે ઉપરની જે ફોતરીઓ હોય એ બધું જ અલગ થઈ જશે.
આપણે પાણીની અંદર એડ કરીએ તો ચિકાસ જતી રહે ને ફોતરી ફટાફટ નીકળી જાય, એટલે પાણીની અંદર એડ કરવાનું. અને આ રીતે હલકી હલકી આપણે મસળવાની, એટલે જે ફોતરીઓ હોય ને થોડી થોડી છૂટી પડી જાય અને ચિકાસ જતી રહે. તો એકાદ મિનિટ આવી રીતે અંદર રાખવાની અને એક એક કરીને ગોઠલીઓમાંથી જે ફોતરીઓ હોય આવી રીતે ઇઝીલી નીકળી જશે, તમે જોઈ શકો છો. અને પછી છે ને આવી રીતે ગોઠલીને આવી રીતે આડી કરીને તમે જોઈ શકો છો, આપણે બટેટાની જે ચિપ્સ પાડીએ ને એ રીતે આપણે આની પણ ચિપ્સ પાડીશું. અહીંયા જે છે ને હું મુખવાસ બે રીતે બનાવી રહી છું, તો તમને આમાંથી કઈ રીત પસંદ આવે છે ને એ મને કમેન્ટમાં કહેજો. તો આવી રીતે આપણે ફ્રેન્ચ ફ્રાય જે રીતે બનાવતા હોય ને એ રીતે આપણે આને આવી રીતે કટ કરવાની છે. તો આખી આખી ગોટલીને પહેલાં આવી રીતે નાના, મતલબ કે સ્લાઇસ કરી લેવાની હાથે, અને એના જે બે ભાગ હોય ને એ ભાગ પણ કરી લેવાના. એટલે આ રીતની જે ફ્રેન્ચ ફ્રાય કઈ રીતે હોય એ રીતે આપણે આ ગોઠલીઓ બની જશે. તો અમે અહીંયા 3થી 4 ગોઠલીઓને આવી રીતે જે ફ્રેન્ચ ફ્રાય ટાઈપ મેં બધું કાપી લીધું છે અને તમે જોઈ શકો છો આ લુકવાઇઝ બહુ સરસ લાગે છે અને જ્યારે મુખવાસ બનાવશો ને તો ટેસ્ટી બહુ જ લાગશે. તમે બીજા બધા ઘણા મુખવાસ ખાધા હશે, પણ આ રીતે જો એકવાર મુખવાસ બનાવશો ને તો બહુ જ સરસ લાગશે. તો બીજી ગોઠલીઓને પણ હું એવી રીતે જ કાપી લઈશ. અને આ મુખવાસ આપણા પાચનતંત્રને મજબૂત કરે છે અને એ ખાવામાં બહુ જ સરસ લાગે છે. તો હવે અહીંયા મેં એક વાસણની અંદર 5થી 6 મોટી ચમચી જેટલું ઘી લીધું અને ડાયરેક્ટલી જે આપણે ચિપ્સ રેડી કરી, મતલબ કે ફ્રેન્ચ ફ્રાય ટાઈપ જે ગોઠલીઓની કટિંગ કર્યું હતું ને એને આપણે અહીંયા ગરમ ગરમ ઘીની અંદર શેકી લેવાનું છે. એકદમ સરસ તળી લેવાનું છે, એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી. અને આને ક્રિસ્પી થતાં માત્ર ને માત્ર એકાદ મિનિટ જેવો જ સમય લાગે છે અને જ્યારે એ ખાઈએ ને ત્યારે બહુ જ સરસ એવું લાગે છે. તો હજી આમાં આપણે આગળની પણ પ્રોસેસ કરીશું, જેનાથી બહુ જ સરસ આપણી ગોઠલીનો મુખવાસ બનશે. એમાં ઘણા બધા આપણે મસાલા એડ કરીશું અને એ આપણી હેલ્થ માટે બહુ જ સરસ છે, સારું પણ છે, કારણ કે પાચનતંત્ર જો આપણું સારું હશે ને તો બીજા બધા રોગો ઘણા દૂર રહેશે. અને જેમને પાચનતંત્ર નબળું હોય એના લીધે ગેસ, એસિડિટી, અપચો ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે અને ગેસ એસિડિટીને લીધે બીજી બધી પ્રોબ્લેમ્સ પણ થતી હોય છે. તો એક આ રીતે ચોમાસામાં મુખવાસ બનાવીને ખાધા પછી 2થી 3 ચિપ્સ ખાશો ને તો મોઢું પણ સારું થઈ જશે અને બહુ સ્વાદિષ્ટ પણ લાગશે. તો અહીંયા મેં બધી ચિપ્સ તળી લઈશ અને આવી રીતે એકદમ સરસ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તળી લઈશું. એટલે થોડું ઘી એડ કર્યું છે તો ચિપ્સ પણ એ જ પ્રમાણમાં એડ કરવાની, બહુ વધારે પડતી પણ નથી એડ કરવાની. એકસાથે બધી એડ નથી કરી, અડધી અડધી એડ કરી છે અને એકદમ સરસ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી એને તળી લીધી છે. તો હું અહીંયા બતાવું કઈ રીતની ક્રિસ્પી થઈ છે. તો બે હાથે આપણે આમ તોડીને તો એકદમ સરસ રીતે એ તૂટી જાય છે, નકર એની થિકનેસ ઘણી છે પણ તો પણ એકદમ સરસ રીતે ઇઝીલી તૂટી જાય છે. તો અહીંયા આપણે સુકવવાની ઝંઝટ બિલકુલ નથી અને ડાયરેક્ટલી આપણે એને ખાઈ શકીએ છીએ. તો અહીંયા મેં અડધી ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી જેટલું સંચળ એડ કર્યું છે. અને હજી પણ આપણે અહીંયા એક વસ્તુ એડ કરીશું જેનાથી સ્વાદ બહુ જ સરસ આવશે. તો અહીંયા હું છે ને બહુ જ સરસ સ્વાદ આવે ને એની માટે હું અડધા લીંબુનો રસ એડ કરીશ, જેનાથી સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે અને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. અને એમ થાય છે કે એકની જગ્યાએ બે ને બેની જગ્યાએ ત્રણ ચાર ખાઈ જઈએ. અને આ રીતે તમે મુખવાસ બનાવશો ને તો મહેમાન પણ પૂછશે કે તમે આ કઈ રીતે બનાવ્યો છે અને એમાં બહુ સરસ એવું લાગે છે. તો આ રેસીપી કેવી લાગે છે એ પણ મને કહેજો, અને આ પછીનો હું જે મુખવાસ બનાવું છું ને એ તમને કેવો લાગે છે એ પણ મને કહેજો. તો બીજું મુખવાસનું કટિંગ છે ને હું આવી રીતે કરી રહી છું, જે હું આખા વર્ષ માટે, પણ આ વર્ષ તો નહીં જ રહે, કારણ કે ટેસ્ટી એટલો બને છે ને તો 1થી દોઢ મહિનાની અંદર જ ખતમ થઈ જાય છે. તો આવી રીતે ચિપ્સની જેમ મેં કટિંગ કર્યું છે. જો તમારી પાસે વેફર પાડવાનું મશીન હોય ને એમાં પણ તમે કરી શકો ને આવી રીતે હાથે પણ કરી શકો. આમાં થોડું જાડા પતલું થઈ શકે પણ એમાં કોઈ વાંધો નહીં, આપણે તળવાની જ છે એટલે એકદમ સરસ એવી થઈ જશે. તો અહીંયા મેં જે ચિપ્સવાળું જે કટિંગ હતું મેં આવી રીતે કરી લીધું છે. અને હવે આપણે થોડીક વાર માટે, મતલબ કે 2-3 કલાક માટે, જો તમારી પાસે થોડોક વધારે સમય હોય ને તમે બિઝી હોય કે તમને એવું લાગે કે હજુ મારે વધારે સુકાવા દેવી છે, તો તમે અહીંયા છે ને 2-3 કલાકની જગ્યાએ આખો દિવસ પણ સુકાવા દો. હું માત્ર અહીંયા એકાદ દિવસ માટે રાખું છું, અને જો તમારે ના પણ રાખવું હોય ને તો પણ ચાલે, પણ આમાંથી થોડી હલકી ચિકાસ જતી રહેશે, કારણ કે એકસાથે બધી ગોઠલીઓ આપણે આવી રીતે કટિંગ કરી છે ને તો એકબીજા સાથે ચોંટી જાય છે. તો પંખાની થોડી હવા ખાઈ લઈને તો થોડી અલગ અલગ રહી જાય, એટલે તળવામાં થોડી આસાની રહેશે. તો એકાદ કલાક માટે પણ રાખશો ને તો પણ સરસ થઈ જશે. અહીંયા થોડું મારે લાઇટનો પ્રોબ્લેમ આવી ગયો હતો એટલે થોડું અંધારું દેખાતું હશે, પણ આવી રીતે છૂટી છૂટી એકદમ સરસ આપણી ચિપ્સ તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા જે આપણે ચિપ્સ તૈયાર થઈ ગઈ છે ને એને પણ આપણે થોડી થોડી કરીને ઘીની અંદર સરસ એવી શેકી લેવાની છે આ રીતે. અને હલકી એવી આમ તમને બબલ્સ ઓછા દેવાય ને દેખાય ને ત્યાં સુધી એને તળવાની છે, એટલે એની અંદરનું મોઇશ્ચર જતું રહેશે અને એકદમ હળવી થઈ જશે. તમે તળશો ને એટલે તમને ખ્યાલ આવી જશે કે હલકી થઈ ગઈ છે અને ક્રિસ્પી થઈ ગઈ છે. તો ક્રિસ્પી થઈ જાય ને એટલે આપણે એક વાસણમાં કાઢી લેવાની. એવી રીતે બધી જ જે ચિપ્સ છે ને હું તળી લઈશ અને એકદમ સરસ ક્રિસ્પી એવી આપણી ગોઠલી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આ રીતે થોડા હળવા હાથે પણ આ તૂટી જાય છે. તો આની અંદર આપણે થોડા મસાલા કરી દઈશું. તો મીઠું એડ કરી દીધું, સંચળ પાવડર એડ કરી દીધું. હવે એને આપણે મિક્સ કરી લઈશું. સંચળ પાવડર છે ને એ ગેસ એસિડિટી નથી થવા દેતું અને આમ પણ એ પાચન તંત્રને મજબૂત કરે છે, તો એ પણ આપણે અહીંયા એડ કર્યું છે. અને સાથે અડધાથી પોણા લીંબુનો રસ એડ કર્યો છે અને એને પણ હવે આપણે મિક્સ કરી લઈશું. અને વધારે ચટપટો ટેસ્ટ આપવા માટે હજુ હું બીજા સ્પાઇસીસ એટલે કે બીજા મસાલા એડ કરીશ અને એનાથી આપણો મુખવાસ છે ને વધારે સારો લાગશે. તો અહીંયા મેં અડધી ચમચી જેટલું મરી પાવડર એડ કર્યો છે. અડધી ચમચી જેટલું હું અહીંયા છે ને આમચૂર પાવડર એડ કરીશ, એનાથી ખાટો એવો સરસ સ્વાદ આવશે. લીંબુ તો આપણે ઓલરેડી એડ કર્યું જ છે. અને સાથે જ હું 1થી અડધી ચમચી જેટલું જલજીરા પાવડર એડ કરીશ, આનાથી બહુ જ સરસ સ્વાદ આવશે. તો આ બધા મસાલા મેં અહીંયા મુખવાસમાં એડ કર્યા છે અને બીજા બધા મુખવાસ કરતાં પણ આ મુખવાસ તમને બહુ જ સારો લાગશે. તો આ બંને મુખવાસની રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં જણાવજો અને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું આવી જ અવનવી રેસિપીઝ સાથે, ત્યાં સુધી બધા આવજો. Thank you so much for watching. Take care yourself.